અરે રોહિત્યા, સો દાદીને પતરામાં ચગાવે ને મમ્મીને ધાબામાં ચગાવે, હાથ તો બેયનું કાપી જ નાખવું હે. હા ત્યાં. એ દાદી, હમણાં તમારું કાપી જ નાખવું હે.
આ ડુઆ, એ છોકરા તો આપણું કાપવાની વાત કરે હે, પણ આપણે કપાવા નથી દેવું હો.
હો ડોશી. હો ડોશી.
આ છોકરાઓ કટા કરવા હોય તો અહીં આવો.
કાંઈ વાંધો નહીં દાદી, અમે તો કમ્પ્લીટ જ છીએ, તમારું તો કાપી જ નાખવું હે.
એટલે કટા કરવા પછી ખબર પડે કોનું કપાય હે. હે ડુઆ,
હા ડોશી, ઈ સાચી વાત હો.
એનું તો એને કાપી જ નાખવું હે.
ડોશી, ઢીલ નહીં.
હા. એ હા. એ ડુઆ, એ છોકરાને વાવ બે જો પતંગ હવે કાંગરામાંથી સગાવે હે.
હું ડોશી કે? હા.
આ મુનિયા કટા કરવા દે હાલ, તારું તો કાપી જ નાખવું હે.
હા, ઈ તો કાંઈ વાંધો નહીં, કોનું કપાય ને કોનું નથી કપાતું ઈ તો પછી ખબર પડે હે બાયડી.
હા, ઈ તમારું હાસુ.
<laughs> અને આમ જો, બાન બાપુ છે ને પતરા ઉપર સગાવે અને છોકરા નીચે અને આપણે ધાબા ઉપર, પણ આપણે છે ને બધાયનું ભસકાવાનું છે.
હા, હા, ત્યાં વાંધો નહીં, એમાં તમારે કેવું જ ન પડે.
આબરૂનો સવાલ છે હો બાયડી.
હા હા,
<laughs> કાંઈ વાંધો હો.
આ મુનિયા, ઢીલ મેક.
હા, અહીંયા તો સગાવી નથી, હવે સગાવી છે. <laughs> સગાઈ સગાઈ.
નહીં ડોશી.
હા ડુઆ.
<laughs> એલી આ ગાંડી, તે પતંગ તો હાથમાં લઈ લીધી, પણ તને સગાવતા તો આવડે છે ને પાછું.
લ્યો બોલો, કરો વાત. તમને નહીં ખબર હોય, હું મારી માનિયા હતી ને ત્યારે આમ તો ગામમાં કોઈનું સગવા નથી દેતી પતંગ, અને આ પતંગ સગાવી સગાવીને તો ગઈઠી થઈ જાય ગઈઠી.
<laughs> ઈ તો તું પાણી નહીં તરત મને ખબર પડી જતી કે આ પેલા હને બહુ જ કટા કરેલા લેતે.
હાલે તો પણ તમને ક્યાંથી ખબર?
લે, ખબર તો પડી જ જાય. હવે માણસ હાલ્યા જતા તો માણસને ખબર પડી જાય, તો મને ન ખબર પડી જાય તું પાણી નહીં લે.
હા, ઈ હાસુ.
<laughs> હા, સગાય સગાય હાલ તો.
સગાવું
હા,
આવે જો ઢીલ, આવે જો. બાકી બેરું પતંગ એમ છે હો, તમારે જેવી ઠૈડી.
ઈ તો હોય તને પતંગ કોણ લઈ ઈ તને ખબર છે ને. <laughs>
પણ જોવો જોવો બેરું, આમ તો જોવો, તમારા જેવી જ છે. ખેંચ મારું એટલે સીધી ઉપર જ આવે છે.
આ ડુઆ, ઓલા લાલ કલરનો બુધો રહ્યો ને, ઈ ઓલા મુનિયાનો હે, એનું એને આપણે કાપી નાખવું હે.
તો કે ડોશી? કાંઈ વાંધો નહીં ડોશી, ઢીલ મેક આપણે.
એ હા.
એ બેરું, એ કટા લાગી ગયા છે, ઢીલ મૂકો ઢીલ, એવડા નીચે ઢીલ મૂકી હે.
ગાડી તું ઉપાધિ કરમાં, ફિરકો ઢીલો ચાલ્યો છે, દાવા દે ઢીલ.
હમણે ડોશી નીનું તો કાપી નાખવું હે. આ બેરું, આમ તો જોવો, આપણે ત્રણેયને કટા લાગી ગયા અને રોહિત્યા નીને હોતી.
<laughs> ફાસ કરી નાખજે ખેની મારી.
એ હા.
હા, માર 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 મારી ખેંચ માર.
બાનીનું કાપી નાખ્યું.
વાહ બાડી વાહ, પણ તે બાની નું ભસ કાઈ નાખ્યું, ગફરત નહીં હો. હવે હું તને શું કહું, હવે છોકરાની નું ભસ કાઈ.
હા હા, એનું હવે કાપી નાખી.
આ ડોશી ક્યારની હવા કરતી તો ભટકાયું હવે.
હા ડુઆ ભસકાઈ નાખ્યું હો. વીંટવા મનો હાલો. અને હું તમને શું કહું, હાલો હેડા બીજી સગાઈ કાંગરા બાટી.
હા, હું કે ડોશી? એ હા.
હાલો.
માર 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 ખેંચ માર ખેંચ માર.
હા બેરું કાપી નાખ્યું ને છોકરા નીનો.
પણ તે તો છોકરાની ને ભસ કાઈ નાખ્યું. વાહ બાડી વાહ, બાકી તને ખેંચ ઈમ મારતા આવડે હો.
લે તે હું મારી માની આવી હતી ત્યારે ખેંચ મારતી જ હતી.
વાહ બાડી વાહ, હવે બાની કાંગરા બાંધવા ગયા ક્યારે આવે?
સગવા દેવું જ ન હોય.
હા એમ
ખાઈ લે લે. મમ્મી ને કાપી નાખ્યું ને તું ક્યારું ના અવાજ જીતતો તો ભરું લઈ આવું હવે. એટલે નથી લેવા જાવું, ઈ કેટલી આકાશ ચડે ગઈ હે. ના હું ઈ પતંગ લઈ આવી લેવાની. હું લાય મારા મમ્મીને હાથ કરતા હું. એ મમ્મી, એ મમ્મી,
લે બટા કેમ રાડું નાખે?
તમે અમારું કાપ નાખ્યું તે ઇતિહાસ જ પતંગ વીડમાં લેવાઈ ગયો.
એ નો હોય.
હા
લ્યો
વીણમાં ગયો.
હા,
લ્યો આ છોકરાનું શું કરવું? એલી કેટલી બધી પતંગો લાયા હે તો વીણમાં એક પતંગ હોય ગયો. ઓલા હમણાં ફલાણા ગામમાં કેટલા જનાવર ગરી ગયા એ તને ખબર છે?
ના.
અને તારા બાપ વીણમાં દીપડા હોતક રે, પતંગ ગાયે ગાય ઉતારીને છોકરા હોય ને જાવું જોઈશે.
હા હાલો કાયો કા વીટવા માંડો.
વીટો નથી, ગાયે ગાય ઉતારી લે તું.
હા
શું કરવું આ છોકરાનું? તેલા કોડા ના ન પડાય.
મેં ના પાડી કે પતંગ અસલી હે તે માર લેવા જાવું છે.
હે હાલ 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 ગાય ગાય હાલ.
હા
હા હાલો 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 કાયો કા.
હા બટા, તું માર દીકરો છે ને ઘરે ને ઘરે રીજે,
એ
હાલ્યા.
તું સાય ન જાતો હો, હું તારી માં જ આવી છે.
એ
હા હાલો હાલો કાયો કા.
આ એ એ કોડાવ
લે બોલો ને બાપા.
પતંગ ને સગાવી
એ પતંગ સગાવવાની ક્યાં તમે ટમકી મારો?
કા?
એ ઓલી છોકરાની પતંગ મેં ભસકાઈ નાખી ને તે છોકરો પતંગ લૂંટો વીડમાં ગયો.
હા હા,
બોલો.
ઠેઠ વીડમાં.
હા
હા, આપણે કેટલી બધી લઈ દીધી તોય.
તોય જો હે. અને વીડમાં તમારા ડોહ કેટલા દીપડા ને ફીપડા રે. હાલો ઈ ઉપર જશે ઈ પતંગ ને સગાવી.
એ હાલ હાલ, એ ડોશી મૂકી આયા.
એ હા હાલો હાલો.
મારી પતંગ કેટલી આકાશ ચડી જશે, આટલું ધોડે તો એ જે નીચે જ ના આવતી. લા ઘા ઘા જવા દે.
ધોળો ને કેમ ધીમા ધીમા ધોળો છો? હું કરું આ છોકરાને ખબર ન પડે. કેટલી બધી પતંગ લઈ દીધી તો એક પતંગ કપાડી એની હોય જો ખાઈ લેજો.
હાચી વાત છે. એટલે મુનિયા, હા
આ પતંગ હાથ આવે તોય હારું, કેટલી આકાશ ચડી જાય હે.
હા, ઠેઠ વી તો એ જે પતંગ હેઠ જ ના ઉતરતી, આટલું બધું ધોડીને વીડમાં ઠેઠ પહોંચી ગયો. લે, અવાજ નો આવે હે? આ અમારું બેટું કયું આવડું મોટું જનાવર હે? આ તો મારો બેટો દીપડો હે. આ તો આ બાજુ હાલો આવે. લે ભાગવા.
લે બાબા, છોકરો થોડો આવે, ઈનો હોય દીપડો થોડો આવે.
હા બટા,
એ ભાગો,
એ ભાગો,
એ આવે બટા, ભાગો. ઓ ભાઈ, ઓય ઓય
ભાગો, દીપડો આવે હે.
એ ભાગો.
મારા બેટા ખૂટિયા લોહી પી ગયા હે. આજ તો હે ને ઠેઠ વીડમાં કાઢી મૂકવા હે. એ એ એ
એલા એલા એલા, આ ધોકો લઈ છે ઉભર્યું
શું છે? હવે ભલા મારા ઓલા ખૂટિયા લોહી પી ગયા હે ને ઠેઠ વીડમાં મારે મૂકવા જવું. લે હા
વીડમાં. ગાંડો ન થઈ ગયો ને વીડમાં તારો બાપ બીજો ખૂટ્યો ઊભો થયો.
લે પેલી ખૂટિયો બીજો કયો?
આ છોકરો પતંગ લૂંટવા ગયો તો ને તે દીપડો ઓણ થઈ ગયો.
હા
અને તને ઓલી વાત સાંભળી કઈ તે ફલાણા ગામમાં કેટલા જનાવર કરી ગયા?
કઈ એમ તો મારું બેટું વીડમાં ન જવાય
હા તો અરે નો જવાય, ગાભા કાઢના ગાભા.
એમ
હા, એટલે તમે જો થોડા થોડી જાવી ઘરે.
તો હાલો હાલો, મારે જવું નથી.
હા, હાલ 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 હાલો હાલો.
હાલો હાલો.